અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદથી ફરી એકવાર જળાશયોમાં આવક નોંધાઈ છે. રાત્રિના સમયે માજુમ ડેમમાં ચાર હજાર ક્યુસેક પાણીની આવક થઈ. પાણીની આવક થતાં પાંચ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વાત્રક ડેમમાં પણ ચૌદ હજાર જેટલા ક્યુસેક પાણીની આવક થઈ છે. વૈડી મેશ્વો ડેમમાં પણ પાણીની આવક થતાં જળાશયો છલકાયા છે. તો અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદથી ફરી એકવાર જળાશયોમાં આવક નોંધાઈ છે. રાત્રિના સમયે માજુમ ડેમમાં ચાર હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. પાણીની આવક થતાં પાંચ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.